ટાઢા કર્યા મેલડી તું મોરી માં, મેલડી તું મોરી માં. વાહ વાહ, મારું મકવાણાનું ધર્મ. ભાઈ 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 ભાઈ. કાળી નાગર રમે માતા મેલડી રમે, કાળી નાગર રમે માતા મેલડી રમે માં. વાદેવી વાદેવી વાદેવી. એ હાલો જોવા મને, હાલો જોવા મેલડી દેવને, હાલો જોવા. અરે ભલા ભલા, કદાચ આજ મારી ચામુંડાનો માંડવો હોય ને એટલા બધા ખોલીએ જો કદાચ મેલડીની હાજરી થઈ ગઈ હોય. અને સાહેબ, આમાં કોઈ કદાચ ચામુંડાના ભુવા હશે, કોઈ મેલડીના હશે, કોઈ ખોડિયારના હશે. અરે ભલામણા, કદાચ આ મારી ચામુંડાના માંડવાની મારી પાસે તમારા બાપ દાદાનો વ્યવહાર કોઈ ચામુંડા, કોઈ ખોડિયાર, કોઈ મોમાઈને જો લઈને આવ્યા હોય ને, એ રાવળ દેવે કદાચ અમારા ભગવા ફેંકે જો હાથની મારી પાસે કાંકણ.